માજો લગનગારો આયો, પણ આ કોઈની મારા ઘરે કંકોત્રી ન આવી. હવે જાવું કેમ? પણ કંકોત્રી આવે શ્યાંથી? ગામમાં વ્યવહાર મારે છે જ નહીં, શું આવે? કોકને તેડાયા હોય તો કોક આપણને તેડાવે. આ, હું શું કરે? શું થયું?
એ પહેલા એમાં એવું છે, હું છે ને એક છોકરાને પ્રેમ કરતી હતી ને, તે અત્યારે છે ને જાન લઈને પૈણવા જશે ને, અને મારી આ ડગો કર્યો.
તારી જાતની તું પ્રેમ કરતી હતી અને આજ દી સુધી મને કીધુંય નહીં. હે લે, તારે કોણ છે ઈ?
એ છે ને સગનો છે ઓલો.
સગનો ઈ હું ક્યાં ઓળખું સગનાને? અને જાન ક્યાંથી નીકળવાની છે?
એ બાર સડકેથી.
કાંઈ વાંધો નહીં, આખી જાન લૂંટી લઉં, કાપી નાખું બધાને, પણ તને દગો દેવા વાળાને મૂકું નહીં. કાંઈ નહીં તો મારી બોનને પ્રેમ કરી અને મૂકી દીધી ને અત્યારે બીજા પૈણવા જાય. હે બે જા, બે જા, બંદૂકડી હારે જ રાખું, પડાકો જ કરું સીધો.
તો એ પહેલા શું થયું?
બેટરી ઉતરી જઈ ની માને.
કાયો કા કિક માર.
માર તું માર. હાય થઈ ગયું. બેજા બેજા, ખાઈ ગા.
જવા દે, જવા દે.
મૂકું ને એકઈને.
વીરો મારો સપન વરાય પણવાની જાય, મારી ગાડી એની જાનમાં પાડા ઉપર જાય, એનો બાપો એના જેવડો એની જાનમાં જાય મણ જાય. મારા દીકરા કઈક ડાયરમાં કારું છે હો જાન. મારા દીકરા ગામના કોઈને ખબર નથી. ગાડી શણખરવાની ના પડી, કોઈને કહેવાય ના.
એ બટા વીએ વીએ.
મારા દીકરા કઈક છે ખરું, આપણને કાંઈ ખબર નથી.
કોઈ દેખાતું નથી. કઈ કા બેજામાં બેજા કોઈ દેખે નહીં એટલે
મારો દીકરો બેહાઈ ગયો બે હારણ મારે.
બારણો નહીં કરતો હવે. આને ડ્રાઈવર ગાડી ગાડી જાવ દે કઈ.
હે, એટલે તમારા ગામમાં કોઈ મહિનું ડોસી બોસી હોય તો
એ આપણે તઈને જ જવાનું છે. એ મહિનું નથી થઈ ગયું, એ હવે લઈને આવવાનું છે. એ આપણે તઈને જવાનું છે ને વહુને લઈને પાછી આવવાનું છે.
વહેલું લાવવાનું. કાલ તો બધાને ખબર પડશે ને. ત્યાં એટલું બધું સાનું માનું ગામમાં કોઈને કેવા બેવાનું નહીં.
એ ડખા થાય એવું છે ગામમાં, તને ન ખબર પડે.
ડખા થાય સીના ડખા
હા, તું ગાડી બેન હાલ જવા દે. એ થાય એવું છે, તું તારે શ્યાં જાણીને જોવું છે?
તો
તાર 50,000 જોતા હોય ને, 50,000 ક્યાં આવડે છે? 5,000 જોતા હોય ને તો લઈ જજે વધારે, પણ તું બીજું આય ન પાય.
હે મારે કાંઈ વાંધો નહીં, બેહો બેહો બેહો.
હા હા, તું જવા દે ગાડી.
મારા દીકરા 5,000 વધારે મુકાય નહીં, ભાડા કરતા 5 વધારે. બે ગયા
એ હા, તું તો અંદર આય પેલા.
મારો દીકરો કેવડો હશે, આની ઉંમર 56 60 વર્ષ ગાળામાં. મારા દીકરા કે ડખા થાય, આને કોણ મોહીન બેઠું ડખા થાય એમ.
એટલે ઉતાવળ રાખ ને.
આલે મારો દીકરો લે શું થાય જાય કે. એટલે આમ શ્યાં કઈ પ્રેમ પ્રેમમાં હતો.
મોડું થાય છે.
હા, જાવા દે ને તું.
એટલે એ આજ મોડું થતું.
એ બધું પૂછીને તારે શું કામ છે? સાનો માનો જાવા દે ને તું.
એ ડોહા, એટલે શું આ છોકરાને કોઈ મોહીન બેઠું તું?
હા, એ ના, મોહિન નથી બેઠું કોઈ.
મારા દીકરા આરામના પેટના નહીં કેવો.
એટલે હું થાય હે ગાડીમાં?
એટલે જવા દે ને.
પણ તું બેઠો મારી ગાડીને કઈ તાવા બીન્યું.
ઈ તારે જોવાનું, બીજી ગાડી લેતો જા.
મારી દીકરું ગાડીમાં ચાલુ નથી રહેતી, બોલો. આ વરાજો બહુ ભાઈ હો.
અહીંયા ક્યાં તારો બાપ કોઈ નથી,
એ પહેલા અહીંથી જ નીકળશે.
અહીંથી નીકળશે.
હા.
ઈ માને દિયા દાલી બંદૂકડી છે આજે.
બોલો, પેલા મારી આ પ્રેમ કર્યો, પછી મને દગો કર્યો ને અત્યારે મહાણીએ બીજે પૈણવા જાય છે.
સીધો આવે ને ગાડી લઈને જ આવે ને.
હા.
હા તો ભલે આ ગોળી ચડાવીને જ રાખું, સીધી કાસ હોરી જવા દઉં અને સીધી નિશાને અહીંયા નિશાને જ આવે જોઈએ. આવા દે ની માને દે. હું તને શું કહું છું, ઈ સેને તારો પ્રેમી ઈ આ રસ્તે નો આલ્યો હોય, મને લાગે બીજા રસ્તે જાન લઈને વ્યો ગયો છે.
એ પહેલા એ છે ને જાન લઈને આ રસ્તેથી જ નીકળવાના છે. એના પાડોશી છે ને એ વિરોધમાં છે, એનો મને ફોન આવ્યો તો.
હું તને શું કહું છું, આ છોકરો આ તું આટલી બધી રૂપારી છો તોય તને મૂકી દીધી, તો ઈ કેટલો રૂપારો હોય છે?
શું? એ પહેલા રૂપ જોઈને પ્રેમ ન કરે. હું છે ને એને દિલથી પ્રેમ કરું છું, કઈ પૈસા એનેથી કઈ પ્રેમ ન કરતી.
એટલે જ તું હેરાન થઈશો. મને એવું લાગે છે કે ઈ રૂપારો તો હશે, પણ જેવો હોય એવો ધબેડી નાખવો છે ભણના દીકરાને. આવવા દે, ફૂલડીને મૂકી દીધી એટલે કઈ મોરો તો ન હોય.
પહેલા હું છે ને લગન એની હારે જ કરીશ.
હા શાંતિ રાખ, હમણાં એ નહીં કરવા તો દે.
હા.
શું ડોહા કરી હવે?
એ વેવાઈના ઘરે અહીંયા બાથરૂમ નથી, એ આને મૂતર લાગી છે, મૂતરાવો છે અહીંયા.
લે, તે કઈ નાનો નથી, મુહો તો અહીંયા મૂતરાવો પડે.
પછી નકર સોયણામાં એ મને ખબર છે ઢાંઢો મું છે, એને નથી ખબર પડતી.
હે
રોજાન ગોદરું બગાડે છે ઈ. આ બધે.
આ ગોદડું હરોજ
હા, એ બધા મૂતરવું છે. હા તે આમ જાય મૂતરી લે.
હા, મુતર લાગી.
આ ઉપર એમ પાસે આવી, આ બાજુ હાલ, ઈ બાજુ નથી હાલ લેવું.
ખૂંટિયા જેવો હે, બોલો. કેટલા આટા નહીં હોય કે મૂતરવાની ખબર નહીં પડતી હોય. આનથી તો છોકરા હે.
હાલ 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 હાલ. હા લે,
હા,
પતી ગયું.
હા શાંતિ થઈ ગઈ ને?
પણ અહીંયા ખોલતો ને બાપા તું સારા મગી ગયો.
નળી એક બંધ.
હવે ગાડી હરવી રાખજો, મારા છોકરા ઉપર છે ભાર અત્યારે.
હા,
શું
અને તમે આડા હોરા રસ્તે કાં કહો
એ તને ન ખબર પડતી હોય.
હે?
તું ગાડી બે હાલ બટા, આપણે હાલ
બાપ તમે આવડા ના છોડી દેવા વાળા કેવાય છે.
બે જા.
આવડા તો એમ હે. મારે તો પાડે મતલબ ગમ ખોયા જેવું. શેરવાની સાચીને ઉતરે ગેલી લાવેલા. શેરવાની કેમ ભાડે કરીએ?
એ 5000 નું ભાડું દીધું છે, ભાડે લઈ છે, ઈ બગાડ નાખે તો પછી.
5000 આ શેરવાની
હા હા,
નકર તો સસ્તામાં હાર્યું લેવા જાય તો સસ્તામાં આવે.
ક્યાં સસ્તા મળે વળી.
હા, ઓલા કોને કે હજર બુદ્ધિ હોય ને એને પટકારી કે
એ સ્કૂટો લાગે હે.
તું મૂંગો રે ને તું બે એટલે જ આવું થાય છે.
એટલે આ ધોજે ન રાખતો, મુહૂર્ત જાય છે અમારે.
મુહૂર્ત તમારું નહીં, મુહૂર્ત મારું નીકળ્યું છે હવે.
એ પણ રાવા દે ને.
અય ભૂલડી, ઈ ગયો ઘરે. તું આ સ્કૂટી ચાલુ કરી, હવે વઈ જાવ ઘરે. નકરા રાંગા જ પોરવે રાંગા, કોઈ અહીંયા આવ્યું નહીં.
ના પહેલા હું લગ્ન કરીશ ને તો એની યાર, ના હું છે ને અહીંયા ના મરી જઈશ.
લે આને જો નાટક ચાલુ કર્યા. નાની નથી ઊભી ને થાય, બીજા જોવે તારા બાપ રોડે.
આ તો લગ્ન કરાવજે એની યાર.
હા ઊભી થા હાલ હવે. ઘડિયારે ને ફેરી અડધી કલાક અહીંયા ઊભા રહેવી, જો આવે તો ભલે, નક પછી ભૂલી જાય, બરોબર?
ના હું નહીં ભૂલું.
તો એનું ઘર દેખાય છે, ઠેઠ ઘરે જઈશું.
એ હો ગાડી આવી પહેલા લગભગ તો ઈ જ લાગે છે.
મારા દીકરા અંદર બેઠા હોય એવું દેખાય હો. ઊભી રાખ, એ, તારી ઊભી રાખ ને માથ ચડાવી છે તારે.
ઊભી રાખ, આય ઊભી રાખ, ઊભી રાખ,
રે તું તારી મને ઊભો મર, ઊભો ને ભડાકો કરી રહ્યો છે. ઊભી રાખ, ઊભી રાખ, તારી માને ઊભી રાખ. રે તું રે, સાઈડમાં લગાય
પણ શું છે ભાઈ, શું?
ઊભી રાખ,
લગાય.
લગાવ લગાવ.
ઊભી રાખ.
ઉતર
એ ઊભી ક્યાં રાખી તું જવા દે.
ઉતર. અલે બાપા ઉતર હેઠો.
શું છે ભાઈ?
વરાજો કઈ ગાડીમાં આવે છે?
કયો વરાજો
એ લા જાડિયા જવા દે ને ભાઈ.
તું બીજું જવા દે. વરાજો કઈ ગાડીમાંથી ઓયા મારી બોનને પ્રેમ કરે ઈ શ્યાં પૈણવા જાય છે?
તમારી બોન ને
હા,
જો પહેલા આય રહ્યો
એ આ ન હોય જિંદગીમાં, આ ન હોય.
મોહનિયા, મને મૂકીને બીજા તાર લગ્ન કરવા છે કા?
એ ભાઈ આ બે ને લફરું હતું.
એલા તારી બોન
હું એ જ વિચારું.
આવડા કઈ કેતા જ હોય કે ડખા થાય એવું, ડખા થાય એવું.
આમ જો પહેલા આ તો રાજી છે, મોહનિયો બીજે લગ્ન કરવા જાય તો રાજી છે. અને હવે હું
એ રાજી ન હોય ને તારા કરતા હારી ગોતી દીધી એ મેં એને.
સુખનો સૂરજ ઉગતો ઉગતો ડૂબી ગયો.
કોનો ઉઈજો
ઉગ્યો જ નહીં, શું ડૂબી ગયો કાકા. એ બાંગર ભીલા, આના દાંત જોઈને આમાં લગભગ દાંત ઉંદરડા રહેતા છે એના મોઢામાં.
હું દાંત કાઢે? આય ભઈલા એવું બોલમાં હો, ગમે એમ તો ઈ મારો પ્રેમ છે.
હા, એ પ્રેમ છે, મારી બોને પ્રેમ કર્યો છે, ભલે કર્યો હોય ભિખારી જેવાને પણ કર્યો જ છે.
આને પ્રેમ કર્યો
હા, હું એ જ કહું છું.
ને ઓ ભાઈ, મારે મારા છોકરાના લગ્ન બીજે કરાવવા, તમારે નથી.
તોય તમે ના પાડો હો.
હા
એટલે અહીંયા લીધું, અહીંયા આમ આગળ આય. તારી છોડીને આલા છોડી ક્યાં? તારા છોકરાને છોડી દીધી કોઈને?
એ તારે શું કામ હે કાકા?
એ આના
એ કઈક પૈસા પૈસા કર.
તારી બોને મારા છોકરા માં પડી નો કેટલી થઈ દેવા હે?
એટલે હા ભરે ઘડીક શાંતિ રાખ. માર બોન કરતા હારી છે.
હા તાર બોન કરતા હારી હે.
હાલે કયા જન્મમાં કયા પુણ્ય કર્યા તા ને કેટલા રવિવાર રહ્યો તો ને સોમવાર રહ્યો તો હાચું બોલ.
આ લે લે, આ ગરું માપે.
લે
એ મટા બોલમાં તું અત્યારે.
મારા દીકરા મારાના 100 ગોળી ભરેલી બંદૂક માથે રાખું છું તોય કે હે હે કરીને ઊભો રહ્યો.
એ ભઈલા
એટલે હાસી છે આ?
ઓય,
આ છે ને ખોટી નો મોહ છે, નાટક કરે છે એમ કરી નીકળવા માંગે છે, બાકી એમ નહીં જવા દઉં તને.
હે એટલે શું કરવા માંગો ભાઈ? એ તો કયો
આની અરસેના લગ્ન કરવા છે મારે.
આ ગાંડા રોકો, બંદૂકે જ નહીં બીવે. જોઈ ગયા પણ હમણાં ઊભા પૂછડિયા બીવા મંડે હેક નહીં.
એ એ એ રેવા, એ એ એ રેવા દે, રેવા દે.
અલે અલે તું આ ગોર્યા લગ્ન કરવાના હેક નહીં?
ભાઈ.
માર બોન આઈ રહ્યા. હા પાડ.
આ લખમણિયા જેવા ને બોલો ખાને જ મજા આવે.
પાછા દાંત આવે છે. હા પાય
એટલે હાય ન પાડતો, નાય ન પાડતો.
એટલે હા
હા હાલો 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 હાલો.
એ બટા પણ આને નતા કરવાના લગન તારે.
હવે અમારા બનેવી હે, બનેવી.
હા,
આ ડોહાને ખબર હતી આ બધું લફરું.
હા ખબર હતી જેવી તેવી.
બેહો કુટીમાં.
એ બધું અંદર મથો.
ફૂલ હાર કરવાનો પડે.
આ ઈ બધું થઈ જાય.
એ અંદર જ છે હાર, હાર અંદર જ છે ને.
લેતી આય, લેતી આય, લેતી આય.
આલ્યો આ હાર બાર બધું આમન કરો, ધૂમધામથી લગ્ન કરો, હું નીકળું.
હવે મારે વેવાઈને શું જવાબ દેવો?
બંને બી નાયા તા? હો, નાયા ન લાગતા. બાય આવે થોડીક થોડીક.
અરે પેરાય
આ ગોમર પેલા જા. હાલે આવજો, મારે બેવું ને તમારે ભેગું ધંધા હો બે.
ના ભઈલા, તું જવા દે હાલ.
લ્યા ભાઈ, હાલે ડોહા આવે તલવાડ, અમારે કાંઈ કામ નહીં હું ભાઈ. અને આઠ આઠ ઠેલા લઈ જઈ.
એટલે આ ગાડી વાળા શ્યાં જાય? એ ઊભી રાખ. આ બેહાતો તો છે આમને. એ ઊભી રાખ, ભાડું દીધું છે તને. મારા બેટા નો એ વહી ગયો.
આ તે સકડા બેન હાલ્યો આવજે.
હા તો હાલો કુટુંબ બે જાય બધા, હાલો.
બધા નો હમાય આમાં.
ડોહા તને લઈ જવાનો, અમારે જવાનું છે.
તો પણ તારે હું અમારે ઘરે આવવાનું છે ને?
તાર ઘરે ના આવવાનું.
એ મારા છોકરાને લઈને જાવ છો તમે?
અમે છે ને, હા અહીંયા ઘર તમે રાખવાનો છે ને.
ઓય ના હો, ના ના, ખર્ચમાય નહીં.
એ હારું.
ના ભઈલા, ઘર તમે
ઓય ના ના, હાલે તું આ હસવજે આવે હે પેતરું.
એ હા, ઘર તમે લઈ જાવ, લઈ જાવ ઘર તમે. આ તારો ભાઈ વહી ગયો.
તો તમારે ભેગા આવશું.
હવે મારે કાંઈ ના હાસા લે, હું આ ગયો.
હાલે આમ.